મહારાજ પોતે સ્વધામ પધાર્યા, કંઈ ખાલી પડ્યું નથી, પોતાના સંત મુકતા ગયા. મૂળ અક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે.
સ્વામીશ્રીની એક દ્રષ્ટિ માત્રે આવા વ્યસન, આવા વિષય, આવી વાસના, આવી વિકૃતિ જાણે એમાંથી મુક્ત થઈ જતા હોય એવી કેટલાયની અનુભૂતિ છે. સુરતના હસમુખભાઈ હીરપરા, એમની ગાથા તો કંઈક ન્યારી જ છે. દારૂ અને માંસાહાર એ જ એમના જીવનનો પર્યાય. સંતો મહાત્મા પ્રત્યે તો પહેલેથી સુખ અને પૂર્વગ્રહ, પરંતુ લગ્ન થયા સત્સંગી કુટુંબમાં. પત્નીને સત્સંગના સંસ્કાર, મંદિર દર્શન, પૂજા વગેરે સ્વાભાવિક, પણ હસમુખભાઈને આ ગમે નહીં. શરૂઆતમાં તો સંબંધ સાચવવા નભાવી લીધું, પણ પછી આ હસમુખભાઈનો તેજાબી મિજાજ એ ઝળકવા લાગ્યો. પત્ની સવારે આરતી કરતા ઘંટડી વગાડતા હોય તો પથારીમાં સૂતા સૂતા ગાળોની વર્ષા કરે. એકવાર વાર જમવા ગયા, એમના ધર્મપત્ની એમની પ્રકૃતિ જાણતા હતા એટલે એમને ડુંગળી લસણ વગરની થાળી મગાવી, તો આ હસમુખભાઈએ એમની પત્નીના મોઢામાં ડુંગળી ખોસી દીધી. એટલું જ નહીં, હદ તો ત્યાં સુધી થઈ કે એમના પત્નીને આ નિયમ ન પડાય એટલા માટે રોજ ઘરમાં પાણીના માટલામાં ડુંગળી નાખી દેતા. આવી એમની મનોવૃત્તિ. એમાં 2018ની સાલમાં એમના જીવનમાં ભયંકર વળાંક આવ્યો. એમની જેટલી કાંઈ બચત હતી એ બચત એમને હીરાની ખરીદીમાં વાપરી, પણ એમાં ઠગાઈ ગયા, લૂંટાઈ ગયા. એ ક્ષણે એમને એવું લાગ્યું કે મારા પગ નીચેથી પૃથ્વી ખસી રહી છે. આ વાત કરવી કોને, કારણ કે પત્ની સાથે તો ઝઘડા થતા હતા. એ જ રાત્રે તાપી કિનારે ગયા, જીવનને ટૂંકાવી દેવાનો વિચાર કર્યો અને ત્યાં એમને પોતાના બે દીકરાની છબી યાદ આવતા એ ઘરે પાછા આવ્યા. વિચારો તો ઘોડાતા હતા. દીકરાને જોયા અને મનોમન નક્કી કર્યું કે બસ હવે દીકરાઓને જોઈ લીધા, આવતીકાલે તો આત્મહત્યા કરીને જીવનને ટૂંકાવી જ દેવું છે. એ વિચારમાં ને વિચારમાં આંખો ઘેરાઈ અને એમના સ્વપ્નમાં જે થયું એ વાત કરતા હસમુખભાઈ કહે છે,
પછી તે રાતે સપનામાં એક સંત આવ્યા અને એ સંતને પગમાં પડીને રોવા માંડ્યો. સપનામાં મેં સ્વામીના દર્શન કર્યા ત્યાં જ મારો આત્મા કેમ એકદમ હળવો થઈ ગયો હોય. સવાર પડ્યું ને ત્યારે જે ઓલા વિચાર આવતા હતા આત્મહત્યા કરવાના, એ વિચાર તો ક્યાં જતા રહ્યા એની કઈ ખબર નહીં, પણ એ જગ્યાએ બાપા મને આમાં બેસી ગયા સપનામાં. આવી રીતના સપના એવું હું વિચાર કરતો હતો ત્યાં મારા વાઈફ હું એ બોલાવો તો હું બોલતો આવ્યા. મેં કોઈ દિવસ નહીં, એક સંત મને સપનામાં આવ્યા અને એ સંતને હું જોઉં છું, જોયા સપનામાં ત્યાર પછી ચહેરો હટતો નથી. એ દોડી ઘરામાંથી મહંત સ્વામી બાપાનો તે ફોટો આવડો હતો, એ કે આ બાપા? મેં આ બસ આ સ્વામી મને સપનામાં આવ્યા હતા.
અને એમને થયું કે જે સંતને મેં આટલી બધી ગાળો ભાંડી, જેમનું આટલું બધું અપમાન કર્યું, છતાં પણ એમને મારા ઉપર અકારણ કરુણા વરસાવી, આટલો બધો ઉપકાર. એ તરત ને તરત સ્વામી ક્યાં છે એ જાણી એમના દર્શન માટે નીકળ્યા. સ્વામીશ્રી એ વખતે બોડેલી મંદિરમાં બિરાજમાન હતા. સવારે વહેલા પહોંચી ગયા. સ્વામીશ્રી દર્શન કરવા માટે મંદિરે આવતા હતા. દૂર પગથિયે હસમુખભાઈ ઊભા હતા.
ત્યાં જ્યાં ઊભો રહ્યો ને ત્યાં બાપા આમથી હાલ્યા આવે. જે મને દેખાતા હતા સપનામાં એ જ ચહેરો અને એ જ મૂર્તિ બાપામાં હાલ્યા આવે. હા હા, મેં તો આ જ ચહેરો, આ મૂર્તિ જોઈને તો બાપાના દર્શન કરીને ઢગલો થઈ બહુ રોયો. બાપા સપનામાં આવ્યો તો મેં કલાક દર્શન કરીને મેં જતો રહે. અને આવા બધા પ્રસંગ મારે રહે થયા તો પછી મેં મારા વાઈફને કીધું કે તમે આવો બધા અહીંયા બોડેલી, અને એક ડાયમંડનું પેકેટ પડ્યું છે મારી પાસે. મેં કીધું એક ભગત આવે છે ને એને મોકલી દેજે. તો એ ડાયમંડનું પેકેટ બોડેલી મગાવ્યું. આ ડાયમંડની મારે શું જરૂર છે? જે કોહિનૂર મને મળી ગયા છે ભગવાન રૂપી બાપા, તો પછી આ ડાયમંડનું મારે શું કામ છે? એ છેલ્લા ડાયમંડ વધ્યા હતા એ બાપાને મેં આપી દીધા. જે ઈશ્વરના રૂપમાં સ્વામી મળ્યા છે, બહુ ઉપકાર મારી ઉપર છે કે એને મને નવું જીવન આપ્યું છે. અત્યારે હું તમારી સામે બેઠો છું, એક મારો નવો અવતાર છે.
સ્વામીશ્રીના એ દ્રષ્ટિ માત્રે, દર્શન માત્રે હસમુખભાઈના જીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું અને સત્સંગનો એવો રંગ લાગી ગયો કે આજે હસમુખભાઈએ છેલ્લા 6-7 વર્ષમાં 250થી પણ વધારે વ્યક્તિઓને સત્સંગ કરાવ્યો છે અને સદાચારના માર્ગે આગળ વાર્યા છે. એવું હતું પૂર્વ જીવન, પણ સ્વામીશ્રીની એક દ્રષ્ટિ માત્રે, દર્શન માત્રે વર્ષો જૂના વ્યસન, આવી વિકૃતિ, આવા વિકારો અને વાસના પળવારમાં જતા રહેતા હોય, એમાંથી મુક્ત થતા હોય એવી અનુભૂતિ હસમુખભાઈ જેવા અનેકને થઈ છે.
મારા પિતાશ્રીનું નામ ભૂપેન્દ્રભાઈ બારોટ. પપ્પાને 2018માં ઇમિગ્રેશન પર ન્યુયોર્ક જવાનું થયું હતું.
તો ત્યાં આપણું ફ્લશિંગ, ન્યુયોર્કનું ફ્લશિંગ મંદિર, તો ફ્લશિંગ મંડળમાં પછી રવિ સભા અને રેગ્યુલર બધા આપણા સત્સંગનું કાર્ય અને પરાસભા ને બધું કરતા.
પછી 2021માં પપ્પાને થોડીક તબિયત બરાબર લાગતી નથી, એટલે પપ્પા હેલ્થ ચેકઅપ માટે ગયા. તો હેલ્થ ચેકઅપ જ્યારે કરાવવાનું થયું ત્યારે ખબર પડી કે એમને તો 2 બ્લોકેજ આવ્યા છે.
તમે બધા એકદમ ટેન્શનમાં આવી ગયા કે હવે શું થશે. પણ એમનું મોઢું જોઈએ તો એમના મોઢા પર કોઈ ચિંતા જ નહીં, જાણે કશું થયું જ નથી. વાતચીત પણ એ રીતના કરે. અમે એમને જોઈને અમે ઢીલા પડી ગયા હતા કે ઢીલા શું પડો છો કે આમાં તો કે બધું જે થવાનું છે થવાનું જ છે, આમાં તમે કશું કરી શકવાના નથી. મહંત સ્વામી બેઠા છે, એ મારા કર્મોને બાળે છે અત્યારે.
પછી ડોક્ટરે તો એમને બ્લોકેજ હતા એટલે સ્ટેન્ડ મુકવાનું કીધું અને પછી એમના બંને બ્લોકેજમાં સ્ટેન્ડ મુકાઈ દીધું. એ પછી 2022માં એમને થોડું તબિયત વધારે નરમ થતા અમે ફરીથી હેલ્થ ચેકઅપ કરાવવા માટે ગયા, ત્યારે ડોક્ટરે બધા રિપોર્ટ કરાયા એમના.
એટલે એમાં એવું નિદાન થયું, મેડિકલ ચેકઅપમાં એવું આવ્યું કે પપ્પાને large B cell lymphoma cancer છે. હવે આ વસ્તુ થઈને એટલે પછી અમે બધા થોડા ગભરાઈ તો ગયા જ કે મોટી ઉંમર છે અને આ કેન્સરનો રોગ.
તો જ્યારે આ વાત અમે પપ્પાને જણાવી કે પપ્પા તમને આવી રીતના કેન્સર છે, તો પપ્પાએ એક ક્ષણનો બી વિચાર કર્યા વગર આ વાક્ય બોલ્યા કે મહંત સ્વામી મહારાજની ઈચ્છા, એ મારું જે કરે છે એ મારા સારા માટે જ કરે છે. પછી તો ડોક્ટરે એમની તાત્કાલિકમાં સારવાર ચાલુ કરી દીધી. એમને કીમોથેરાપી જે ટ્રીટમેન્ટ કરવાની હતી એ ટ્રીટમેન્ટ બધી ચાલુ હતી.
એમ કરીને 20મી સપ્ટેમ્બરના દિવસે એમનો જન્મ દિવસ હતો. એ દિવસે પછી રાતના સમયે એમણે કીધું કે હવે છે ને આજથી 5 દિવસ, બરાબર 5 દિવસ પછી મહારાજ મહંત સ્વામી મહારાજે મને કીધું છે કે મને અક્ષરધામમાં લઈ જશે.
એટલે એ વસ્તુ તો મમ્મીને સાચી લાગતી જ નથી, કારણ કે વિશ્વાસ જ ના થાય કે આવું બોલે છે તો 5 દિવસમાં જતા રહેશે. પછી તારીખ થઈ 21 તારીખ, તો 21 તારીખે એમણે પછી દિવસ ગણવાનું ચાલુ કર્યું કે હવે મારે 4 દિવસ રહ્યા. એટલે પછી અમને એવું થતું હતું કે પપ્પાની આ જે ટ્રીટમેન્ટ ચાલે છે એના હાઈ ડોઝ, દવાનો હાઈ ડોઝના લીધે એમને આ માનસિક અસર થાય છે. એટલે અમે કોઈ જ એ વાતનો વિશ્વાસ કરતા જ નતા, બિલકુલ અમને વિશ્વાસ જ નતો કે 5 દિવસ પછી જે 25 તારીખ 2:30 વાગે કે છે એ ધામમાં જવાના છે એમ.
23 સપ્ટેમ્બરે મમ્મીનો ફોન આવ્યો સવારે વહેલા 7 વાગે કે પપ્પાને આઈસીયુમાં ટ્રાન્સફર કર્યા છે. સવારે 8 વાગે અમે દવાખાને પહોંચ્યા. ગોરલ અને મારી છોકરી મારા સસરાને મળ્યા, વાતચીત થઈ થોડી. એ દરમિયાન મારા શાળાનો ફોન આવ્યો અને એને વાત કરી કે પપ્પા તમે 4 દિવસ એવું કહે કે કરો છો કે આજે હું જતો રહેવાનો છું, આજે હું જઈશ, તો તમને સાચું લાગે છે કે તમને કોણ એવું કીધું? તો મને કે મને મહંત સ્વામી મહારાજે મને કીધું છે કે હું આજે તને લેવા આવીશ.
અને આ બધી વાત પ્રમાણે ત્યારે મારા ભાઈ અને બેન એ બંને ફોન ઉપર હતા, વિડીયો કોલ ઉપર હતા. એટલે પછી એમણે એવું કીધું કે તું એક કામ કર, આજે બધું બોલે છે ને એ રેકોર્ડિંગ કરી લે કે એમ, પછી આપણે એમને બતાવીશું કે જો તમે દવાના ડોઝથી આવી રીતના વાત કરતા હતા એમ. એટલે પછી અમે એમને રેકોર્ડિંગ કર્યું. એટલે જ્યારે ધામની વાત કરીને એટલે અમને વધારે પ્રશ્નો મનમાં ઉદ્ભવ્યા.
તો પણ કે આજનો કોલ પાકો જ છે કે આજે કે ફૂલ એન્ડ ફાઇનલ, આજે 100% હું આજે જવાનો જ છું. કે તો કે કેટલા વાગે તમને આવશે? તો કે 2:30 વાગે આવશે કે મને બાપા લેવા કે.
અને કે આજનું પાક્કા પાયે છે? તો કે આજે નક્કી જ છે એમ આવી બધી વાત કરવા માંડ્યા. તો ત્યાર પછી મારા ભાઈને થોડી પ્રતીતિ આવી, મારા ભાઈને વિશ્વાસ આવ્યો કે આ જે બોલે છે ને એ સાચું બોલે છે.
કે તમને પ્રમુખ સ્વામીએ કહ્યું કે મહંત સ્વામીએ કહ્યું?
મોહન સ્વામી.
શું કહ્યું?
એટલે મહંત સ્વામીએ તેડવા આવવાનું આજનો નોતરું આપ્યું?
25 તારીખ.
એટલે 25 સપ્ટેમ્બર છે.
હવે.
વર્ષ કયું કહ્યું હતું સ્વામીએ? 2024 કહ્યું હતું સ્વામીએ?
24.
તમને કહ્યું છે ને આજે તો?
હવે આજે નક્કી છે 2:30 વાગે, 2:30 વાગે.
તો મેં કીધું તો મહારાજે તમને તેડવા આવવાનું કીધું તો તમે શું કીધું? તો પપ્પાએ એવું કીધું કે આવીશું, આવી જજો. તો મેં કીધું તમારે જવું જ છે? તો કે હા. મેં કીધું ભાસ્કરની રાહ નથી જોવી? તો કે કોઈની રાહ નહીં જોવી એમ. ત્યારે અમને આમ એવું થયું કે ના, હવે તો આ નક્કી જ આજે 2:30 વાગે ધામમાં જવાના છે. એટલે પછી મારા સિસ્ટર છે, મારા બહેને પ્રશ્ન પૂછ્યો કે પપ્પા અમને દર્શન કરાવો ને ધામના, મહારાજની મૂર્તિ કેવી છે? તો કે શ્યામ ઘનશ્યામ મૂર્તિ છે. પછી પ્રશ્ન પૂછ્યો મેં કે મહારાજે વાઘા કેવા પહેર્યા છે? તો કે ગુલાબી રંગના વાઘા પહેર્યા છે. અને ત્યાર પછી અમને એક હરિભક્ત દ્વારા ખબર પડી કે મહંત સ્વામી મહારાજ જે પૂજા કરે છે એમાં જે આપણા અક્ષર પુરુષોત્તમ મહારાજ છે ને એમના પણ વાઘા ગુલાબી રંગના હતા. એટલે પપ્પા જે આંખો બંધ કરીને સૂઈ રહેતા હતા એ ધામના દર્શન કરતા હતા અને મહંત સ્વામી મહારાજ સાથે વાત કરતા હતા. અને એ પછી જ્યારે એમનો દવાનો સમય થયો હતો ત્યારે હું ને મારા હસબન્ડ અમે દવા એમને આપતા હતા. 2:27 જેવો સમય હતો એ વખતે. અને ત્યારે પછી એમણે ત્રીજી દવા લેવાનું જ્યારે શરૂ કર્યું ત્યારે થોડું એમનું શરીર હલનચલન કર્યું, એમનું માથું આમ ઉપર આકાશમાં જોવે નીચે જોવે એવી રીતના ચાલુ કર્યું. 2:28, 2:29 અને જેવી 2:30 થઈને એ ત્રીજી દવા ના લીધી અને એમણે શાંતિથી આંખો બંધ કરી દીધી. આ બધી જ પરિસ્થિતિમાં અમે એક વસ્તુ જોઈ કે આજે જ્યારે ધામ મૃત્યુ એ મોટો ડર છે બધાની માટે. તો પપ્પાને જ્યારે પહેલેથી ખબર હતી કે મારી પાસે 5 જ દિવસ છે અને 2:30 વાગે મારે ધામમાં જવાનું છે અંત સમય સુધી, તો એમના ચહેરા ઉપર આટલી બી નિરાશા હોય, આટલી બી ચિંતા હોય કે કોઈ ડર હોય, એ કોઈ જ વસ્તુ જોવા નથી મળી. કારણ કે એમને ખબર હતી, એમને પૂરેપૂરો વિશ્વાસ મહંત સ્વામીમાં હતો કે મહંત સ્વામી મહારાજ મારો હાથ પકડીને મને ધામમાં લઈ જાય છે.
એ નિશ્ચિંતતા, એ નિર્ભયતા એમના મુખ પર, એમના મુખારવિંદ પર જે અમે કેફ જોયો ને, એ કેફમાંથી જ અમને પણ એટલો દ્રઢ નિશ્ચય થયો કે મહારાજ સ્વામી મહારાજે જે અંતકાળે મારા જનને જરૂર તેડવા આવવું એ જે બિરુદ આપ્યું આપણને, અને અત્યારે પ્રગટ સ્વરૂપે મહંત સ્વામી મહારાજા કોલ આપીને એમના જનને જે લઈ જાય છે અક્ષરધામમાં, અને અક્ષરધામ ગમન આ રીતે જે થયું ને, આ પ્રસંગ અદ્ભુત અમારા માટે તો છે, સર્વ સત્સંગ સમાજ માટે પણ છે. અને અમને આ સત્સંગનો વારસો જે મળી ગયો ને, એટલે આ તો આની કિંમત આંકી શકાય એવી જ નથી. અને આના માટે હું ખૂબ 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 જ આભારી છું કે મારા પપ્પાએ ત્રણ ત્રણ ગુરુ સેવ્યા અને અમને પણ આ વારસામાં અત્યારે પ્રગટ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ આપતા ગયા છે.
આવા કેવળ એકાદ બે પ્રસંગો નથી. જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે આજ તો ભગવાન ઘરો ઘર તેડવા આવે છે, એ મુજબ નજર સામે નિહાળેલી આવી દિવ્ય ક્ષણોની સ્મૃતિઓ આજે સેંકડો ભક્તોના હૈયામાં સંગ્રહાયેલી છે.
કે પપ્પાની થોડી બીમારી થોડી વધી ગઈ અને એને રાતે એવી રીતે જ્યારે આઈસીયુમાં ગયા, એના આગલે દિવસે જ્યારે ઘરે હતા તો એમને કીધું કે મને રાતે એ કે શ્રીજી મહારાજના દર્શન થયા, પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના, તો ત્રણેયના દર્શન થયા. અને એ કે મને એવો કોલ આપ્યો કે અમારા ભક્ત છો અને અમારા ધામમાં જ જાશો.
એટલે મારો સન, નાનો સન, એ સ્ટાફની અંદર સેવા કરતો હતો. એટલે મેં એને વાત કરી કે હરિકાકાને આવી તકલીફ છે, તો તું બાપાની જરાક વાત કરજે ને. તો એને પછી બાપાને વાત કરી અને પછી બાપાનો સાંજના 4થી 5ની વચ્ચે ફોન આવ્યો કે હરિકાકાને કેમ છે? જાવ કે દીકરીના લગ્ન થઈ ગયા પછી 10મે દિવસે અમે હરિકાકાને ધામમાં લઈ જાશું. ને બરાબર લગ્ન થઈ ગયા ત્યાર પછી બરાબર 10મે દિવસે હરિકાકા કે બાપા મારા સાથે પધાર્યા છે, મહંત સ્વામી પણ સાથે આવેલા છે, આરતી લાવ મને કે તું, મારે આરતી ઉતારવી છે. અને બરાબર પછી સવારમાં 6 વાગે હરિકાકાને ધામમાં લઈ ગયા. આ અમે પ્રત્યક્ષ જોયું અને નિહાળ્યું છે કે બાપા અત્યારે વચન પ્રમાણે લેવા હરિભક્તો પણ આવે છે.
બ્રહ્માક્ષર ગુરુ દ્વારા ભગવાન પ્રકટઃ સદા સહિતઃ સકલૈશ્વર્યૈઃ પરમાનંદમર્પયન, પરમાનંદમ અર્પયન.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુક્તા સુખને રે.